સુરત ઉધના વિસ્તારમાં આવેલી કલ્યાણ કુટીર સોસાયટી પાસેથી ઉધના પોલીસને ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો ઉધના પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતના નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત નશીલા પદાર્થો તેમજ નશામુક્ત શહેરને બનાવવા ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી જે અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ માણસોની જુદી જુદી ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે મળેલી બાતમીના આધારે ઉધના વિસ્તારમાં આવેલી કલ્યાણ કુટીર સોસાયટી પાસેથી ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ના પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે બીઆરસી વિસ્તારમાં કલ્યાણ કુટીર સોસાયટીમાં એક જગ્યાએ ગાંજાનો જથ્થો છે. એ બાબતને લઈને પોલીસે રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસને 7 કિલો અને 955 ગ્રામ એટલે આશરે 8 કિલો જેટલો ગાંજા ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. આમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. એક છે સદાનંદ ઉર્ફે નીકુ ગ્રજરાજ રાઉત હર્ષ શત્રુધ્ન પાટીલ અને બાબુ વિધાન શેઠી આ ત્રણ વ્યક્તિ પોલીસે ધરપકડ કરી છે જેમાંથી સદાનંદ અને બાબુ બંને ગંજામ ઓડીસા રહેવાસી છે અને હર્ષ છે એ મહારાષ્ટ્ર રહેવાસી છે આ ત્રણે વ્યક્તિઓ પાસે થી જે જથ્થો મળ્યો છે આ ઉપરાંત ત્રણ મોબાઈલ અને અન્ય વસ્તુઓ પણ મળી છે જેની કુલ કિંમત ટોટલ પંચાણું હજાર સાતસો ની આસપાસ થાય છે પોલીસે આ ત્રણે વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી further પોલીસ custody પણ માંગી છે એમના બે દિવસની અંદર further police custody police મળી છે આ લોકો જાડિયા નામના કોઈ વ્યક્તિ પાસેથી આ ગાંજાનો જથ્થો લઈ આવ્યા હોવાનું primary investigation જાણવા મળ્યું છે અમે આ બધી વસ્તુઓ ચકાસી રહ્યા છીએ કે આ વ્યક્તિ આ નામનો કોઈ વ્યક્તિ છે કે નહીં અને જો છે તો ક્યાં રહે છે અથવા એ કયા પ્રકારનો ધંધો કરે છે તમામ પ્રકારની માહિતી મેળવી રહ્યા છીએ